લખ્યો છે આ ડિઝાસ્ટર સાયરન અને લાઇટ રાખવી એ બાબતે અત્યારે કોર્પોરેશનમાં કેટલાક અધિકારીઓના પદાધિકારીઓને હજી મોહ નથી થતો, શું કહેશો?
રાજકોટ મહાનગરપાલિકામાં 2011માં હું જ્યારે પ્રથમવાર વિરોધ પક્ષનો નેતા બન્યો હતો ત્યારે રાજકોટના કમિશનરને મેં એક આવેદનપત્ર આપેલું હતું. એ આવેદનપત્રની કોપી હજી મારી પાસે છે. મોટર વ્હીકલ એક્ટની કલમ 1989 108(3) મુજબ કોઈ પણ અધિકારી કે પદાધિકારી ઇમરજન્સી વાહન સિવાય, ફાયર ફાઇટર હોય, ફાયરના લગતા વાહન હોય કે પછી પોલીસ ડિપાર્ટમેન્ટ લગતા વાહન, આની સિવાય નથી સાયરન રાખી શકતા કે નથી લાઇટ રાખી શકતા. પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકો જે તે સમયે એવો મને વાત કરી હતી કે રાજકોટના વિરોધ પક્ષના નેતાને ગાડી નથી આપી એટલા માટે વિરોધ કર્યો. હકીકતમાં એ નહોતું. મોટર વ્હીકલ એક્ટની કલમની જોગવાઈઓ મુજબ હું બોલ્યો હતો અને યારે કરી નથી માન્યા. અત્યારે કોંગ્રેસના આગેવાનને રાઇટ ટુ ઇન્ફોર્મેશન માહિતી માગી ત્યારે સ્પષ્ટ રાજકોટ આરટીઓ લખી નાખ્યું છે કે આવા ઇમરજન્સી વાહન સિવાય કોઈ પણ રાખી શકતા નથી. પરંતુ રાજકોટના શાસકો હજી છોડશે નહીં.
કેપ્ચર કરજો જલ્દી.
આરટીઓ ની અંદર ખુલાસો થયો છે કે પોલીસ, ફાયર અને એમ્બ્યુલન્સ સિવાય કોઈ પણ વ્યક્તિ જે છે કે પોતાની ગાડીની અંદર સાયરન ન રાખી શકે અને કોર્પોરેશનના તમામ પદાધિકારીઓ જેમની પાસે ગાડી છે તેમની અંદર સાયરનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, શું કહેશો?
ચાલુ થઈ ગયું, માઇક ચાલુ થઈ ગયું. કન્ટિન્યુ રાખજો, ફોન ચાલુ ને ત્યાં સુધી.
જ્યારે પણ પાંચે પદાધિકારીને ગાડી આપવામાં આવે છે ત્યારે વર્ષોથી ગાડી ઉપર સાયરન હોય છે, એટલે એ સાયરન જે વર્ષોથી લગાવેલું હતું એ જ પ્રમાણે ગાડી ઉપર લગાવેલું છે. પણ આ કમિશનર સાહેબ પાંચે પદાધિકારી એની ગાડીમાં વર્ષોથી જ્યારે પણ આ પદાધિકારીને ગાડી સોંપવામાં આવતી ત્યારે એની ઉપર હતું, જે અમારી ગાડી ઉપર પણ અત્યારે લગાવેલું છે. આગળ જે કાંઈ ફેરફાર થશે અને સૂચના હશે એ પ્રમાણે કામ થશે.
બેન, આરટીઓનો નિયમ છે કે ડિઝાસ્ટર વાહનો હોય, એમ્બ્યુલન્સ હોય અને ઇમરજન્સી વાહનો હોય, એ સિવાયના કોઈ પણ વાહનોમાં આ પ્રકારના સાયરન ન હોય, તો હવે દૂર કરવામાં આવશે સાયરન? કારણ કે નિયમ વિરુદ્ધ છે, ગેરકાયદેસર છે.
આરટીઓના નિયમ પ્રમાણે જો લેખિતમાં કોઈ હશે તો એ પ્રમાણે દૂર કરવામાં આવશે. પણ બાકી આમ જોઈએ તો વર્ષોથી પાંચ પદાધિકારીને જ્યારે ગાડી મળતી એની ઉપર સાયરન હતું જ.
પણ નિયમ, નીતિ નિયમ વિરુદ્ધ તો સાયરન લગાવવામાં આવ્યું છે બેન, એવું
નીતિ નિયમમાં ફેરફાર થશે તો દૂર કરવામાં આવશે.